સુરતના રિંગરોડ પાસે આવેલી હોટલ ટેક્સો પ્લાઝામાં કેરળથી આવેલા મુસાફરનું સાતમા માળેથી પટકાતા મોત નીપજ્યું હતું. રણજીત સાબુ નામનો મુસાફર પોતાના પરિવારની સાથે કાપડની ખરીદી માટે આવ્યો હતો. મુસાફર રૂમમાં પોતાનો સામાન મૂક્યા બાદ કોઈ કામથી નીચે જવા માટે લિફ્ટમાં ગયો હતો અને ત્યાં લિફ્ટમાં ટેકનિકલ ખામી સર્જાતા તે નીચે જવાને બદલે ઉપર ગઈ હતી. મુસાફરને શંકા જતા દરવાજો ખોલતા દરવાજો વચ્ચેથી જ ખુલી જતા સાતમા માળેથી એ વ્યક્તિ પટકાયો હતો અને તેમનું મોત નીપજ્યું હતું. આ મામલે પરિવારે હોટેલ મેનેજમેન્ટ પર આક્ષેપ મૂક્યા હતા, ત્યારે પોલીસે હોટેલ માલિક ભીખાજી ડવિયરવાલા અને મેનેજરની બેદરકારીને લઈને પોલીસ ફરિયાદ નોંધી હતી અને આગળની તપાસ હાથ ધરી છે.
डॉक्टर डॉक्टर वाले वो लिख रहे थे कि ब्रॉड डेड है, तो मैंने मैंने पूछा कौन है, मुझे देखना है। तब तब जाके मुझे पता चला कि वो ऐसा कुछ हुआ है। तो तब मैंने हॉस्पिटल वाले ने ही मुझे बोला कि होटल से बॉडी मिली है। मैंने सोचा कोई एक्सीडेंट होगा ऐसा, लेकिन उसके बाद मैंने वो होटल वालों से पूछा तो उसने बोला कि लिफ्ट खुल गया और वो नीचे गिर गए।
બેદરકારી એ છે, લિફ્ટની અંદર હંમેશા લિફ્ટને ફિટનેસ સર્ટિફિકેટ લાઈવ રાખવાનું હોય છે. જે લિફ્ટના સર્ટિફિકેટ એટલા માટે લેવાનું હોય કારણ કે લિફ્ટ બરાબર એનું કામગીરી કરે છે અને દરવાજા બરાબર ઓપન થાય છે કે બંધ થાય છે, આ બધી સેફટીના જે મેજર છે એ આ લિફ્ટની અંદરથી આ સર્ટિફિકેટને જ મળે છે. એટલે લિફ્ટને જે લિફ્ટમેન પણ હોય છે એને ઓપરેટ કરવા માટેનું, અને એમની પણ એની અંદર બેદરકારી છે એવું અત્યારે દેખાઈ આવે છે. કારણ કે આ ફિટનેસ સર્ટિફિકેટ વગર અત્યારે જે લિફ્ટ ચલાવવું એ બહુ મોટો ગુનો છે. પણ આ હોટલ અત્યારે ફિટનેસ સર્ટિફિકેટ વગર જ આ બધું ચલાવી રહ્યા છે, મેન્ટેનન્સ કર્યા વગર આ ચલાવી રહ્યા છે એવું અત્યારે સામે આવી રહ્યા છે.